નમસ્કાર મિત્રો, જંગલી જડીબુટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે રામાયણના યુદ્ધમાં જે જડીબુટ્ટીનો પ્રયોગ થયો હતો ને, એવી દિવ્ય વનસ્પતિનો હું તમને આજે પરિચય આપવાનો છું, જે ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે, જે કોઈને માથામાં એક જગ્યાએ વાળ ખરી જતા હોય એના માટે, ભયંકર સાપનું ઝેર ઉતારવા માટે, ગમે તેવો કાંટો લાગ્યો હોય અને કાઢવો હોય એના ઉપર, આવા તો અનેક ઉપર આ દિવ્ય જડીબુટી છે અને એના અદ્ભુત ફાયદાઓ છે. વિડીયો જરાય સ્કીપ ન કરતા સંપૂર્ણ જાણકારી, અને આજે તમને નવી જ જાણકારી મળવાની છે, બરાબર? અને મિત્રો, 64 જે જડીબુટીઓ હોય ને આયુર્વેદમાં મુખ્ય 64 જડીબુટી, એમાં પ્રમુખ સ્થાન ઉપર છે આ જડીબુટી, બરાબર? તો સૌપ્રથમ આપણે આ જડીબુટીના નામનો પરિચય મેળવીએ. તો મિત્રો, સંસ્કૃતમાં આ વનસ્પતિનું નામ કલિકારિકા અને વિસલ્યા આવા નામ છે, બરાબર? જ્યારે ગુજરાતીમાં આપણે આને શિંગડીયો વછનાગ અથવા દૂધિયો વછનાગ આવા નામથી ઓળખીએ છીએ. જ્યારે હિન્દીમાં આને કલિહારી કહેવાય છે, કલિહારી, અને લેટિન નામ છે ગ્લોરિયોસા સુપરબા. આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો, આને તમે તાત્કાલિક કેવી રીતે ઓળખી શકો? કોઈ પણ જગ્યાએ તમે જોઈ હોય અને તમારે ઓળખવી હોય એની થોડીક નિશાનીઓ, કેવો આના રૂપ રંગ હોય છે, બરાબર, એ તમે ધ્યાનથી સાંભળજો. દૂધિયો વછનાગ છે ને, એ એક તો વેલા સ્વરૂપે હોય છે, બરાબર? અને તે 5થી 10 ફૂટ સુધી એના વેલા જાય છે. તેના પાન લાંબા અને ટેરવે જાતા એ સાંકડા થઈ જાય છે અને આંટી વળી જાય છે. અને એ આંટી શું કરવા વળે છે? એને જાડી જાખરીઓમાં ચડવા માટે સહેલાઈ રહે ને એટલા માટે કુદરતે એને ટેરવે આંટીઓ આપી છે, જે તમને વિડીયોમાં પણ દેખાશે. એને ચડવા માટે ખાસ ઉપયોગી થશે. અને પાન હોય ને મિત્રો, પાન 6થી 10 ઇંચ જેટલા લાંબા થાય છે. અને આ વનસ્પતિમાં શ્રાવણ ભાદરવા મહિનામાં ફૂલ આવે છે અને તે એટલા મિત્રો સુંદર એના ફૂલ હોય ને કે તમે તેને ક્યારેય ભૂલી ન શકો. એકવાર જોઈ જાઓ ને તો તમને કાયમી માટે મગજમાં યાદ રહી જાય, બરાબર? અને આનું મૂળ હોય ને, કંદ જેને મૂળ કહીએ છીએ આપણે, એ એલ આકારનું હોય છે, જે તમને વિડીયોમાં દેખાશે. અને એ જે મૂળ છે ને એનો જ ઉપયોગ હોય આયુર્વેદમાં. સૌથી મહત્વનું આનું મૂળ છે, કંદ છે, બરાબર? અને એના ફળ છે એ આંકડાના ફળને મળતા આવે છે અને એની અંદર મિત્રો લાલ કલરના બી નીકળે છે, બરાબર? અને આનું ફૂલ હોય ને એ અગ્નિની જ્યારે જ્વાળા ન નીકળતી હોય, બરાબર, દેતવા આપણે નીકળતો હોય અગ્નિમાંથી, એવું એનું ચિહ્ન દેખાય છે, એવું એનું આપણે ભાસ થાય છે કે એવો દેખાવ છે. એટલા માટે આનું એક નામ અગ્નિશિખા એવું પણ આનું એક નામ છે, બરાબર?
એક ખાસ સૂચના એ કે આ વનસ્પતિમાં થોડુંક ઝેર હોય છે, બરાબર, ટોક્સિન હોય છે, ઝેર હોય છે, માટે શરીરની પેટમાં જાય ને એવો એકેય પ્રયોગ આપણે કરવાનો નથી, બરાબર. બધા જ પ્રયોગ શરીરની બહાર જેટલા થાય ને એટલા આપણે કરવાના છે, બરાબર. આ ખાસ સૂચના છે મારી, સાંભળજો, ઇન્ટરનલ ઉપયોગ કરવાનો નથી, બરાબર. અને હા, જો બધી જ જગ્યાએ આના જે કંદ છે ને એનો જ ઉપયોગ થશે. અને બીજું કે આ કંદ જો તમારે ઘરે ક્યાંય એને વાવવો હોય, બરાબર, તો તમે એ કંદ ખોદી અને તમે બીજી જગ્યાએ વાવો એટલે એમાંથી પાછો કૂટો નીકળશે, એનો સમય આવશે ને એટલે, બરાબર. આવી રીતે તમે એને વાવી પણ શકો. હવે સૌથી અગત્યની બાબત છે આના ઉપયોગ. મિત્રો, અદ્ભુત ઉપયોગો છે અને ધ્યાનથી સાંભળજો, એક એક ઉપયોગ હું તમને વિસ્તારથી જણાવીશ. વિડીયો થોડોક લાંબો થશે પણ બહુ કામનો વિડીયો છે, બરાબર, એટલે ખાસ સાંભળજો. પેલો ઉપયોગ છે ને મિત્રો, તો પ્રથમ ઉપયોગ મિત્રો સોઢલ ઋષિના કહેવા પ્રમાણે આવે છે. સોઢલ ઋષિ એમ કહે છે કે જો કોઈ મહિલાને પ્રસૂતિ થવાનો એક્ઝેક્ટ સમય હોય, તૈયારી જ હોય, એ સમયે અગ્નિશિખાનો જે કંદ છે, બરાબર, એ કંદનો લેપ મહિલાની નાભીમાં લગાડવામાં આવે ને, બરાબર, તો એને સહેલાઈથી ડિલિવરી થઈ જશે અને નોર્મલ ડિલિવરી થઈ જશે. આવું સોઢલ ઋષિએ કહેલું છે. આ આનો પ્રથમ ઉપયોગ હતો. અને મિત્રો, હું તમને એક વિનંતી એ પણ કરવા માગું, અમારી મહેનત સારી લાગે તો મિત્રો એક લાઇક જરૂર કરજો. આવા નવા નવા વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળશે, બરાબર. અને તમારા વિસ્તારમાં આ વનસ્પતિનું જે નામ હોય એની એક ખાસ કોમેન્ટ કરજો. આગળ આવે છે હવે બીજો પ્રયોગ. બીજો પ્રયોગ મિત્રો છે ને એ રાજ માર્તંડ કહે છે. રાજ માર્તંડ નામના ઋષિએ કહેલું છે કે આપણા શરીરમાં કોઈ વસ્તુ અંદર ઘૂસી ગઈ હોય ને, અંદર ઘૂસી અને ભાંગી ગઈ હોય, દાખલા તરીકે કાંટો આપણે અંદર લાગ્યો અને ઘૂસી ગયો, ત્યારે શું કરવાનું ખબર? થોડીક ચામડી ઉપરથી આમ આડાઅવડી કરી નાખવાની, બરાબર, કાંટો દેખાય એવું કરી નાખવાનું. પછી તમારે જે આ અગ્નિશિખા છે, જે આપણે આ કંદ છે, એને એની પેસ્ટ જેવું બનાવી અને ત્યાં તમારે ભરાવી દેવાનું. એ તમે જે કાંટો લાગ્યો ત્યાં તમે ભરાવી દો, લેપ કરી દેજો, એટલે તમને જે કાંટો છે ને એ સહેલી રીતે તરત બહાર આવી જાય, બરાબર. આ કાંટાને સંસ્કૃતમાં મિત્ર શલ્ય કહેવાય છે. આ રાજ માર્તંડ ઋષિ દ્વારા કહેલો પ્રયોગ છે. અને એક હું તમને એ પણ માહિતી આપું છું કે મિત્રો, રામાયણ કાળમાં છે ને જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા હતા ને, ત્યારે સુષેણ નામનો વેદ આવ્યો હતો. તમને આ ખબર જ હશે. એ સુષેણ નામના વેદે ત્રણ જડીબુટ્ટીનો પ્રયોગ કર્યો હતો લક્ષ્મણ ઉપર. ત્રણ જડીબુટ્ટીઓમાં એક જડીબુટ્ટી છે સંજીવની જડીબુટ્ટી. એના દ્વારા લક્ષ્મણ જે મૂર્છિત હતા એને ભાનમાં લેવા માટે આ સંજીવની બુટ્ટીનો પ્રયોગ કર્યો હતો.
બીજી જે વનસ્પતિ હતી ને એ હતી આપણી આ અગ્નિશિખા, જે હું તમને અત્યારે એની માહિતી આપું એ હતી. એને શું કર્યું, જે બાણ લાગ્યું ને એના નાના નાના જે લોખંડના કટકા લક્ષ્મણજીની અંદર રહી ગયા હતા ને એ બહાર લઈ આવવા માટે અંદર, બરાબર, આનો લેપ કર્યો હતો, આના મૂળનો, એટલે એ બહાર આવી ગયા હતા. અને ત્રીજી જે વનસ્પતિ હતી એનું નામ હતું સંધિની, બરાબર. આ સંધિની જડીબુટ્ટીનો પ્રયોગ જખમ ઠીક કરવા માટે સુષેણ નામના વૈદ્યે કર્યો હતો. એટલે આ વનસ્પતિ બહુ જૂની છે, રામાયણકાળની વનસ્પતિ છે અને ઉપયોગ પણ એટલા સરસ છે, પણ ધ્યાન રાખીને ઉપયોગ કરવા, ઇન્ટરનલ ઉપયોગ કરવા નહીં. જ્યારે કોઈ વ્યક્તિને મિત્રો સાપ કરડ્યો હોય ને ત્યારે એ જગ્યા ઉપર જ્યાં સાપ કરડ્યો છે એની બંને બાજુ તમારે એકવાર તો ટાઈટ દોરડું બાંધી દેવાનું બંને બાજુ, બરાબર. પછી જે સાપ કરડ્યો હોય ને ત્યાં થોડુંક ખોદી નાખવાનું છે. ખોદી અને આ જે આપણો વનસ્પતિ છે, બરાબર, જે અગ્નિશિખા છે, એનું જે મૂળ છે, કંદ છે, એનો તમારે ત્યાં લેપ કરી દેજો. પછી તમારે ડૉક્ટરની ત્યાં તો જવાનું જ, પણ એની પહેલાં આ પ્રાથમિક સારવાર છે અને એનું જે ઝેર છે ને એને બહુ ફેલવા નહીં દે અને તાત્કાલિક એનું ઝેર ઉતરી જશે. અદ્ભુત પ્રયોગ છે, બરાબર. ઘણા લોકો આ પ્રયોગ આદિવાસીઓમાં ખાસ કરતા જ હોય છે. હવે છેલ્લો પ્રયોગ હું કહું છું જે વાગ્ભટજી આપે છે, બરાબર, જેને ટાલ પડી ગઈ હોય, જેને સંસ્કૃતમાં ઇન્દ્રલુપ્ત કહેવાય મિત્રો. આ ટાલ પડી હોય ને વાળ ખરી ગયા હોય ત્યાંથી, તો એણે શું કરવાનું છે કે આ વછનાગ હોય ને એનો કંદ હોય ને એનો તમારે લેપ કરી નાખવાનો, આછું આછું પાણી સાથે ઘસી અને મલમ જેવું બનાવી અને જ્યાં ટાલ પડ્યો ત્યાં તમે લગાવજો, તમને અદ્ભુત મિત્રો આનો પણ ફાયદો થશે. આ પણ એક સુંદર મજાનો પ્રયોગ હતો. હજી એક છે, દાંત અને કાન જેના દુખતા હોય ને, દાખલા તરીકે તમારો ડાબો કાન દુખે છે અથવા તો ડાબી દાઢ દુખે છે, તો તમારે શું કરવાનું, આનો જે મૂળનો જે કંદનો લેપ હતો ને એ જમણી બાજુના, તમારા શરીરના ડાબી બાજુ દુખતી હોય ને તો જમણી બાજુનો જે અંગૂઠાનો નખ હોય ને એમાં, પગનો અંગૂઠાનો નખ અને હાથનો અંગૂઠાનો નખ, એમાં તમારે એનો ખાલી લેપ કરવાનો છે આ મૂળનો. આ લેપ કરશો ને તો ત્યાં તમારી જે દાઢ છે ને એ પણ મટી જશે. ઉપયોગ. અને હા મિત્રો, તમારે આ વનસ્પતિના જો ઇન્ટરનલ ઉપયોગ કરવા હોય ને, શરીરની અંદર પણ ઘણા ઉપયોગ છે, તો કોઈ સારા વૈદ્યની સલાહ લઈ લેવાની. વૈદ્યની સલાહથી આ વનસ્પતિના બીજા પણ અન્ય ઉપયોગ પણ તમે કરી શકશો. મિત્રો, વિડીયો ખાસ શેર એટલા માટે કરવાનું કહું છું કે આ વનસ્પતિ બહુ દુર્લભ છે અને જો કોઈ લોકો આને વાવશે, આનો ઉપયોગ કરશે તો એનો વિકાસ થશે. અને આદિવાસી લોકોમાં એક પ્રથા એવી છે કે આ જે આની જે ડાળી અને કંદ છે એ કોઈના મકાન ઉપર નાખી દે ને તો એ લોકો ત્યાં બાંધવા માંડે. આવી પણ એક પ્રથાઓ છે આ કંદને, આ વનસ્પતિને લઈને, બરાબર. એટલે વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી મિત્રો શેર કરજો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.